હા, મારું ભીમપુર.
અલે આ કોનો ફોન આવે છે? ઓ તારી, એ ઉભો રે એટલે ફોન આવે છે. આ તો મારી ડોશીનો ફોન આવ્યો. અત્યારે કેમ ફોન કર્યો છે લેવાને? હલો હલો, બોલ બોલ. અલી પણ હમણાં તો પાંચ હજાર રૂપિયા મોકલાયા હતા, હોય આપવાનું નહીં તારે? હા, એ એ ગાળે છો બોલી છે, ગાળે છો બોલી છે.
કાકા, કાકા કોણ છે?
ઈ બધો હોભળતો હશી, બધો હોભળતો હશી, ખબર નહીં પડતી.
આ કાકા,
કાળ મુઠો એ આવું ના બોલાય, આવું ના બોલાય. ઓ ડોશી, ઓય આવો ઘણું એ કોમ ભેગું થયું છે, હવે તો મારે સોણ ભરવું પડે છે, રોજવાનું મારે કરવું પડે છે. શાના આવશો ભાઈ? નહીં આપવાનું. એ બાજરી વાઢવી હોય તો વાઢો કે, મારા બદલે કેમ આવી છે બાજરી? તે વઢાવા પોખી ગયો છે. ઓય આપણે ઘેર નહીં વાઢવાની? ઓહો, વરસાદ ના રહેતો તો હું શું કરું? હોય કણે નહીં રહેતો, આપણે નહીં બગડતું. એ એ આવું ના કહેવાય, આવું ના કે.
એ કાકા, કાકા કોણ છે?
કટ કરી દીધું.
બા તા
અરે આ તારી માં હતી. આ વાનો તો મગજ જ નહીં. હું કુને હું કહેવાય એ ખબર જ પડતી નહીં.
કાકા, ફોન જોવો છે ફોન.
વોપારા ફોન ના સાઈડમાં મેલ, આપણે છે ને બાજરી વાઢવાની છે. તારી માં તો આવે એમ લાગતી જ નહીં, વઢાવા જી છે તે આપણે જ વાઢવી પડશે.
બા, હા, બા આવવાની છે.
અલ્યા બા બા હમણાં વેટાડું છું ને ઓના ઓના પચાસ ટકા મગજ નહીં, મગજ છો મેં લે આવ્યો છી.
હેલો
લે હેડજો, બાજરી વાઢવાની છે, હોય ઘેર નહીં પડી રહેવાનું.
કુમતાજી, મારે અંગાત આવું છે?
હા છો કા મોહણિયમ?
હેડો આવું હતું.
તમે જો મોહણિયમ, મારે શું આપવું નહીં.
મોહણીયમ નહીં, મોહણીયમ નહીં, કંકોડો વેણવા.
કંકોડો વેણવા?
ઓવા
એટલે બજારમાં ઘણો કંકોડો મળે છે, લેતા આવવાનો.
કાકા,
બજારમાં દસ વાળો કંકોડો એવો ના ખવાય, અને બસો રૂપિયા કિલો કંકોડો એટલો મોંઘા કોણ ખાય?
ઓ તારી બસો રૂપિયા કાઢવા જો કહો, આમ મોઘા પડી છે. પેલા વાળામાં હાથ ગાલશો ને પેલા જીવ જંતુ ને હાપ ને બધું કરડી જાય તો શોથી દવા કરાવવા પૈસા લાવશો?
કાકા, મારે જવું છે.
હા, આપણો ઓઈનો કંકોડો તો દેશી, એ તો દવા વાળો હોય.
દેશી એ વાત એ વાત તો બરોબર હો. દેશી કંકોડો ખાવાની તો મજા જ કોક અલગ છે.
મારે જવું છે.
એટલે મારે કંકોડો ખાવાનું તો મન થયું હતું, પણ મુકું ડોશી જી છે ને તે આવે ને તાણે કંકોડ ઈ લાવે, પણ હવે એ તો આવવાની જ નહીં.
ઉભા રહો.
એટલે તું લે જવાના અંગાત.
ના, એને તો મસ્તી જબ્બા કરે, હું ના લઈ જાઉં.
અલ્યા પણ લઈ જોક ની મસ્તી કાઢ.
પણ તમે અડક, તમારું કોમ છે.
બરોબર તો હું કહી દઉં, મારા કોમ છે ઘેર, એ મારે ઘણું એ કોમ છે, આજ કહેવાય ના. એ તું જવાના અંગાત અને મસ્તી ના કાઢતો હો.
હા હા, જાઉં છું.
મસ્તી કાઢી ને તો આને મારજે.
એક થેલી ભરી લાવો.
હા હા ઠેલી છે ને, હા લઈને જા, ફટાફટ આવજો.
આ થેલી દી.
આજે એનું જ શાક બનાવીએ, બેન ખાઈએ.
હા,
તો તમારો છોકરો મસ્તી કાઢી ને મને થાપ આવે પાછો.
એ થાપાવતો ના, થાપાવતો ના, નકર તને હોય ભમાઈ દઈએ પછી.
કોનું ચેક બનાવીએ?
ના કે નહીં લઈ જાઓ મારા.
કાકા, કાકા, ઓનું ચેક બનાવીએ ને?
વાનું નહીં લે, કંકોડોનું હાવ મગજ નહીં લેવાનો તો તો મગજ છો મેં લે છે ઓની માઓનું.
હા, હેડો.
મારે હજી તો સોણ ભરવાનું છે, સોણ ભરવું પડશે.
ઘણા દાડા થયા કંકોળો વેણે, વાળી ના તો કંકોળો વેણવા જવું પડશે. ચાર પાંચ દાડા થઈ ગયા એટલે સો સાત કિલો કંકોળો થયા હશે. અને કિલો ઘેર રાખો, આમ બીજા વેચી મારું, અને ના હોય તો બસ હગે વાલે થઈને આલી આવવા પડીએ. એ હગા વાળા કંકોળો આલી આવો અને શીરોય ખાતા આવો ને મગ ને દાળ ભાત ને બધું ખાતા આવવું પડશે. ના હોય તો વાળી જવા દે વેણવા. આમ પાછો હાલ સોમાહાની સીઝન તો કંકોળોનું શાક તો ફરજિયાત ખાવું જ પડે. હાલ તો જવા દે વેણવા.
આ જો કંકોડા, આ જો કંકોડ.
કંકોળો નહીં, કંકોળા પત્તો છે. આ કાળું બંધ વાળે હું કંકોળા છે મારે વાળે આયા ને તો હું કઈ અડવા જ ના દો. આ કાળા મોટા કાળિયા નીકળ ચોથી આવી ગયો.
હમ બાજરી રોટલા અંગાત ખાવાની મજા આવી જશે હો કા.
ઓવે એ આજ તો કંકોળા લઈ જાઉં, ડુંગળી લહણ ને કંકોડા શાક કરીને ખાઉં અને ઘઉંની રોટલી પાછી.
હમ એ તો સારું લાગે. કહું રોટ.
ઓવા
એ ઓય, કોને પૂછીને આવ્યા છો લા? હા,
કંકોળા વેણવા આયા છે,
પણ આ કોઈ કોને પૂછીને આવ્યા છો? ઓય,
કોઈને પૂછી નહીં આયા.
આ ખેતર મારું છે ને, આ વેલા મારા આયેલા છે.
વેલા તો વાયા નહીં, વરાજના પાણી થી ઉગ્યા છે,
લે લઈ લે લઈ છે.
કોને પૂછીને આવ્યા છે?
વરાજના પાણી થી ઉગ્યા છે.
ઓય, ભાવ ખબર છે કંકોળો કેટલો છે?
ખબર છે કિલોના બસો,
મુળા કાકા, કંકોડા ફેંકો.
હા, તે બજારમાં જઈને લઈ આવ કે બજારમાં જઈને લઈ આવ.
પણ આ તો તમારો નહીં કોઈ.
કોના છે તાના? આ હેતર તો મારું ને, વેલા તો હું એમ આયા છે.
વેલા તો વરાજના પાણી થી ઉગ્યા છે કોઈ, તમે નહીં વાયા.
જોયે વરસાદના કોણ છે વાવક તમારે હેતર વચ્ચે નહીં છે.
અમારા ખેતરમાં ઉગ્યા છે પણ હજી જંજણા જ છે.
હા, તે એ લઈને મૂળિયા ખો. આમ હેડા હેડા, આ કંકોડા બંકોડા ખાય છે.
તમે હજી ખુમતાજી ઓળખતા નહીં હોવા.
બધાને ઓળખું છું, બધાને ઓળખું છું. મને સોને મને જવાન કર.
મા કાકા બોલીને આવું.
જેટલા કંકોડા લાવો
સોય
આ તો મા કાકાને
તમે,
ના મળે સોને મને હેડવા કર.
બોલીને
હમણાં આમાં કંકોડો ખાતો ખાતો છે, સોને મને હેડવા કર.
કંકોડા લાવો તમે. ખુમતાજી ઓળખતા નહીં હજી કહું છું પાછો.
બધાને ઓળખું છું, હું આખા ગામને ઓળખું છું.
આ તો મા કાકાને બોલીને આવું.
તાર કાકાને બોલાય લાયક જોને, તાર પેલા મોહાણા દાદો જ્યાં છે ને ઈવાને બોલી જાય થાય એ કરતા.
હાલ જ બોલીને આવું.
સોન મને હેડવા કર.
મા કાકા હાલે બોલીને આવું.
એ કંકોડો નહીં મળે. આઈ ગયા છે કંકોડો વેણવા. ઓય, કેટલી મજૂરી પોકે છે અને હાલ તો ભાવ કેટલો છે. આઈ ગયા કંકોડો વેણવા, મારા વેલા બધા પથારી ફેવરી નાખી. બધા હરખા કરવા દે ના, કંકોડો નહીં આવું પછી ના તમે ઘેર થવા દે મને.
રામ લખનની જોડી એ આપણી, રામ લખનની જોડી કોઈ ના શકે તોડી.
કાકા, તો કાર ઉઠે કાળિયો કંકોડા નહીં વેણવા દેતો.
અલ્યા
આ મન તો જબ્બર માર્યો.
અને આમાં કિલો જેવા કંકોડા વેણેલો લઈ લીધો.
હા,
કંકોડો લઈ લીધો?
ઓવે
ઓવા. અને અને કહેતો તો ત્યાં મારી જલો બાને બોલી ના કોઈ નહીં ચાલે હોય કન તો કંકોડો નહીં લેવા દઉં.
ઓ તારી મારા બા વિશે બોલી ગયો.
હા હા, તમાર વિષય કે ત્યાં કાકો તો
ઓહા
અલ્યા અલ્યા એને ખબર નહીં કાકા ગામમાં માથા ભારે માણસ, ભમાવાળો માણસ આ ખુમતાજી એકલો છે.
મોહનમ જાય.
આજે ભૂલી ગયો છે આ ખુમતાન. હા ખાવા આવું છું કાળ મોટા કાળિયા.
લેડો
કંકોળો હું ના વેણવા દોય તું? કંકોળા બંકોળો એને કંકોળા જેવો કરી દઉં. આ ખુમતાન માણસ હુઈ ગયો.
લેજો, જબ્બર મારે તમે બેન.
હેડો હેડો, આજે પાડી દઉં. આ મને હું ઓળખે છે? ભલે ત્રણસો બે ની કલમ લાગે, ભલે જેલમાં જવું પડે. એમ તો પછી છે ને જેક તો આપણે ગણાય છીએ.
આલી વકમ વાર છે એને.
હોય છે બોલો.
હા, ઈકણસી.
કણ ઉડા કાળિયા બારે બારે
એ કાળિયા, હું કહેતો તો
અમે અમે કાળિયા કૂતરા અમે.
કે તારો બાપ ના ચાલે. આઈ ગયો માં કાકો જો.
તો બંદરો શું હતું તે?
કોઈ નહીં, આમાં તો હું હોય, હું તો કંકોળો વેણતો હતો.
હા એટલા તમને ખબર નહીં આ ગામમાં માથા ભારે માણસ, ભમાવાળો માણસ એક જ છે. ભૂલી ગયા કહું?
તે હું કર જેને ભમાવીને ભમાઈ જા, હું કરું એમાં?
આ દાઢી બાઢી સુંટાઈ જા. તમે એવું બોલી ગયા છો મારા બા વિશે?
તે બોલું
હા આ બોલ્યા બોલા, બીજી ફેર બોલતા ના.
કાકા પાછા કંકોડા આર્યો આર્યો કંકોડા લઈ દો
બોલો, હું તો રોજ બોલો.
આ કંકોળો લાવ.
કોના કંકોળા છે
અમારો.
કંકોળા વાળી વેણવા મૂક્યો છે છોકરાને.
તે હોકર વેણવા મિલ્યા?
ખાવું છે શાક એટલે.
આઘુરે કે આઘુરે કે શું?
મારે જો આવી રીતે મન.
હા આવું કરતો તારે?
હવે કંકોળા બાબા કોણ આવી તો તકો એવો આવ્યો છે?
તારો બા કંકોળો વાબા નહીં આવ્યો. કોને વાયો છે તે વરસાદના પોણે થી ઉગ્યો છે.
માં બાએ પેલા લાઈન વાયા છે ભાઈ, ડોકા લાઈન વાયા છે, એમના નહીં ઉજો.
ઓ વાયા છે, શું સબૂત છે તારા કણ? હા તું વાર કરવા ગયો તો
તે થોડો સાબો તો એ તો આમાં મારીને ઉપર.
આ તો વરસાદના પાણી તું ઉભ્યા તો જુઠ્ઠું બોલી છે રે.
તાણ
હા, તે તમારે ખેતરમાં વરસાદના પાણી વાવો છો, ખબર પડે?
એ તો અમારા ખેતરમાં નહીં વિકાસ નહીં થયો ખેતરનો.
આ જો કે તે બજારમાં બધોય કંકોળો બધુંય મળે છે, ઈ તેથી લઈ આવો.
એ તો દવા વાળો આવે છે યાર, દેશી ખાવો છે અમાર.
કોને કીધું દવા વાળા? કોઈ દવા વાળા નહીં આવતો.
આવો તારા કંકોળો આલો, કંકોળો આલો છે કે નહીં?
નહીં હાલવાનો, જા થાય કરતા નહીં હાલવાનો.
હા નહીં આલો? અલે અરે માર ખાઈ જાય છો
મારો મારો તો મને મારી ગયો છો.
બારોબાર ના કૂટી નાખો એને તમે.
તમે. હા કોક મને હમણાં માથા ભારે માણસ લાગે જો કે મૂસો બુસો વધારે છે, મને વેજોણી ફેંકી મારો તો.
ની વ્યાધોળી ફેંકી મારો.
બાવો છે બાવો, બાવો લાગે છે, બાવો લાગે
હા હા
આ છોકરો ઉઠાવવા વાળો બાવો લાગે છે.
છે. હા
એ બધું જવા દો, કંકોળો લેવાનું કરો. કંકોળો આલવો છે કે નહીં આલો?
કંકોળો એક કંકોળો કે કંકોળા ફૂતરો નહીં મળે. જો તમારે થાય કરો છો
કંકોળો આલી દે ને મજા નહીં આવે.
નહીં મળે શું થા?
હાલે ખોટો સંબંધ બગડશે.
હો બગલ તો મારે બગાડવો જ છે.
કંકોળો હાટે સંબંધ બગાડે તું?
હો બગલ તો કશો જ નહીં
ખરેખર આ તો પોકવાઈ દેતો નહીં. તો વધારે ટાઈમ હોય ઉભો રહ્યો ને તારે મને ભમાવશે.
તમે કંકોળા લેવાનું કરો.
કંકોળો ખાવો હોય તો ખાવા, હું તો આ જઉં છું. આ ઊંટ જેવો માણસ છે, હું ના પોકી વળું.
ના ના, કંકોળા લઈ આવતા હું.
બાકી વાલા તમે.
હા કંકોળો નહીં ખાવો મારે, હું તો આ ઉપડ્યો ઘેર.
હા તે મારો ભાઈ, હું ભમાવું જોઈએ, હું ભમાવી શકું?
હા તું બંધ થા કે તારે એક તો મગજ નહીં. આ માણસ તો જો છેવો છે.
જા તું કમાઈ આય, કમાઈ આય.
હા તમે ઉભા રોકો પેલો કંકોળો તું ચાલ લઈ લે કે પેલા.
પાછા જઈ લઈ લે.
પાછા જઈને લઈ આડું.
એટલે કંકોળો હાલ દો ને મજા નહીં આવે.
નહીં મળે.
લાવજો કંક ઓ તારે એટલે મને થાપ મેલી ગયો.
પછી થાકે.
આટમાં એકલો ભેગો થાય તાને તારી ખબર.
તું હોય ત્રણ જણા થા તોય કોઈ ઉખાડી નહીં કે તો વાટમાં હું ઉખાડે?
એ તો આઈ જાજે કે ઓય મારે અડવું નહીં, ઓય ખાલે ખોટી તારી આ ઢોર આગળ ઇજ્જત જતી રહે.
કાકા, કંકોડા ખાવા છે.
ચોહાય તારી ઇજ્જત નહીં, તમે હેડવા કર. આઈ ગયા કંકોળો ખાવા. કંકોળો તો એક ફૂતરો કે કંકોળો એક ના આલો ના, તમે કંકોળો વેણવા દે ના તો પછી હગા વાલા લઈને હાલવા જવા દે. શીરો ખાઈને પછી બે દાડે આવે શાંતિ વેણવા દે મને.